લીંબડી અમદાવાદ rajkot હાઈવે પર છાલિયા તળાવ નજીક ઇકો કાર અને જેસીબી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ rajkot અમદાવાદ પાટા પર ચાલતી ઇકો કાર પૂરપાટ ઝડપે લીંબડી તરફ આવી રહી હતી. ત્યારે હાલ નેશનલ હાઈવે પર 6 લાઇનનું કામ ચાલતું હોય ત્યારે જેસીબી દ્વારા આ કામ ચાલી રહ્યું હતું. ત્યારે એકાએક ઇકો કાર જેસીબી સાથે ધડાકાભેર અથડાતા એકનું ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે 108ના ઈએમટી પ્રજ્ઞેશભાઈ પરમાર, ઈએમટી પ્રતિક રામી અને પાયલોટ દેવરાજસિંહ વાઘેલા અને અગરસંગભાઈ પરમાર 108 લઈને ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ત્યારે ડ્રાઈવર સહિત તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતમાં 6 લોકો ઉપરાંત ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ અકસ્માતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ અકસ્માતમાં ઈજા પામેલાઓને તમામ લોકોને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી નેશનલ હાઈવે ગોઝારા હાઈવે બન્યો હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અહેવાલ કલ્પેશ વાઢે.